હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ 6ની અંદર વિજ્ઞાનની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 2નો પાઠ નંબર 7મો છે, ગતિ અને અંતરનું માપન. એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. કોઈ વિદ્યાર્થીને જરૂર હોય તો એને પણ આપણો વિડીયો શેર કરજો, જેથી ગામડામાં રહેતા છેલ્લામાં છેલ્લા વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે. વોટ્સઅપ દ્વારા પણ તમે આપણો વિડીયોની લિંક શેર કરી શકો છો. કોઈ વિદ્યાર્થીને આઈડિયલની અલગ અલગ સ્વાધ્યાય પોથી હોય તો એમાં કોઈને પહેલાં વિકલ્પ આપેલા હોય તો મૂંઝાતા નહીં, આ પાઠની અંદર આપણે વિકલ્પ પણ આવી જશે, બરાબર છે. પહેલાં આપણને એક બે વાક્યના ઉત્તર આપ્યા છે એટલે આપણે એક બે વાક્યના ઉત્તર સોલ્વ કરશું, પછી પાછળથી તમારા એમસીક્યુ પણ આવી જશે. કોઈ એવા નાના મોટા પ્રશ્નો હશે એ પણ બધા આવી જશે, એટલે ખોટી ચિંતા કરશો નહીં. ચાલો તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં છે એક બે વાક્યના ઉત્તર. પહેલો પ્રશ્ન છે, એક જ પાટા પર ચાલતી ટ્રેનનું નામ જણાવો. તો જવાબ આવશે મોનોરેલ. પછી આગળ બીજું છે, રાધાના ઘર અને તેણીની શાળા વચ્ચેનું અંતર 3250 મીટર છે, તો આ અંતરને કિલોમીટરમાં દર્શાવો. હવે જો સૌથી પહેલાં શું કરવાનું કે આ મીટરમાં માપ આપ્યું છે અને કિલોમીટરની અંદર ફેરવવાનું છે. તો સૌથી પહેલાં ધ્યાન રાખવાનું કે 1000 મીટરે કેટલા કિલોમીટર થાય? 1 કિલોમીટર. તો 3250 મીટરે કેટલું? તો 3250 ગુણ્યા 1 કરવાના, એટલે 3250 જ આવ્યા ને છેદમાં કેટલા મૂકી દેવાના? 1000. ચાલો 3250ના છેદમાં કેટલા આવશે? 1000. હવે જો છેદમાં 1000 છે તો 3 મીંડા છે, તો 3 સંખ્યા શું કરવાની? કાપી નાખવાની. તો પોઈન્ટ અહીંયાથી જાય છે, 1 ગયો, 2 ગયો અને 3 ગયો, તો 3 પછી તમારો પોઈન્ટ આવશે. તો જવાબ આવશે 3.250 કિલોમીટર અથવા તો 3.25 કિલોમીટર એમ લખો તો પણ ચાલે, બરાબર. ચાલો આને આપણે ફેરવી નાખ્યું કિલોમીટરમાં. પછી આગળ આવે છે ત્રીજું, રોજિંદા જીવનમાં ઉપયોગી એવા માપનના સાધનોના નામ આપો. જો માપન તરીકે આપણે ઉપયોગમાં લેતા હોય એવા આપણે નામ લખવાના છે. તો જો કે માપપટ્ટી આવશે, મીટર પટ્ટી આવશે અને મેઝરિંગ ટેપ આવશે, બરાબર છે. પછી આગળ, કાપડનો વેપારી કાપડ માપવા માટે શાનો ઉપયોગ કરે છે? તો કે કાપડનો વેપારી કાપડ માપવા માટે મીટર પટ્ટીનો ઉપયોગ કરે છે. પછી આગળ આવે છે પાંચમા નંબરનો પ્રશ્ન, ગૂંથણ કરવા માટે સોયની લંબાઈ માપતા વખતે માપપટ્ટી પર જો તેના એક છેડાનું વાંચન 3 સેન્ટીમીટર છે તો બીજા છેડાનું અંતર 33.1 સેન્ટીમીટર છે, તો તે સોયની લંબાઈ કેટલી હશે? બરાબર છે. તો હવે શું કરવાનું? આમાંથી આ બાદ કરી નાખવાનું, તો કુલ આપણને સોયની લંબાઈ આપણને મળી જશે, બરાબર. 33.1 સેન્ટીમીટરમાંથી 3 સેન્ટીમીટર બાદ કરી નાખશો તો ગૂંથણની સોયની લંબાઈ આપણને મળી જશે કેટલી? તો કે 30.1 સેન્ટીમીટર. હવે જો આ બાદબાકી તમે આની કરો ને તો કેવી રીતે કરવાની પોઈન્ટવાળી બાદબાકી? તો કે પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ, બાકી બધે એની સંખ્યા આવી જોઈએ, જે ખાલી વધી તે શૂન્ય મૂકી દેવાનું, બરાબર છે. એટલે આપણો જવાબ આવી જશે.
પછી આગળ છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, વસ્તુ સ્થિર છે કે ગતિમાં છે તે કેવી રીતે નક્કી કરશો? કે જો વસ્તુ હોય, પદાર્થ હોય, વ્યક્તિ કે સમયની સાથે પોતાનું સ્થાન શું કરતો હોય તો કે બદલતો હોય તો તે ગતિમાં છે એમ કહેવાય. વળી જો વસ્તુ હોય કે પદાર્થ હોય કે વ્યક્તિ સમયની સાથે પોતાનું સ્થાન ન બદલતો હોય તો તે સ્થિર છે એમ પણ કહી શકાય. પછી સાતમા નંબરનો પ્રશ્ન, ઘડિયાળ સ્થિર છે પણ તેનો સેકન્ડ કાંટો સ્થિર નથી, આ વિધાન સમજાવો. તો કે ઘડિયાળ પોતે સમયની સાથે પોતાનું સ્થાન બદલતો નથી, તેથી તે સ્થિર છે એમ કહેવાય, બરાબર છે. એ ભલે જગ્યા ન બદલતો હોય તો પણ એ કેવો કહેવાય? સ્થિર કહેવાય. જ્યારે સેકન્ડ કાંટો સમયની સાથે પોતાનું સ્થાન બદલતો રહે છે એથી એ કેવો કહેવાય? તો કે ગતિમાં છે એમ કહેવાય અને સ્થિર નથી સેકન્ડ કાંટો એમ પણ કહેવાય. પછી આગળ આવે છે આઠમા નંબરનો પ્રશ્ન, ગતિ એટલે શું? તો કે કોઈ વસ્તુની સ્થિતિમાં સમયની સાથે થતા ફેરફારને શું કહેવાય? તો કે ગતિ કહેવાય છે. સમયની હારે બદલાવો જોઈએ, બરાબર, તો એને ફેરફાર થતો હોય તો એને કહેવાય ગતિ. પછી નવમું છે, આવર્ત ગતિના બે ઉદાહરણ આપો. તો કે સિતારના તારની ગતિ તમે ખેંચીને મૂકદો તો આમ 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 થાય તો એને આવર્ત ગતિ કહેવાય. પછી ઘડિયાળના લોલકની ગતિ, તો આ ગતિ કેવી હોય? આમ જાય વળી પાછું આમ આવે, આમ જાય, એટલે ઘડિયાળના લોલકની ગતિ કહેવાય. પછી હિંચકાની ગતિ પણ એવી જ હોય છે, એક જગ્યાએ જાય વળી પાછું આવે તો એ પણ આવર્ત ગતિ કહેવાય અથવા તો દોલત ગતિ પણ કહેવાય, બરાબર. જેમાં એક વસ્તુ એક નિશ્ચિત સમયના અંતરાલ પછી પોતાની ગતિનું પુનરાવર્તન પામે છે. પછી આગળ દસમા નંબરનો પ્રશ્ન છે, જમીન પર ગબડતો દડો કયા પ્રકારની ગતિ કરે છે? તો કે જમીન પર ગબડતો દડો પોતાની ધરી પર ફરતા ફરતા એટલે કે વર્તુળાકાર ગતિ કરે છે. આ ઉપરાંત તે પોતાનું સ્થાન બદલે છે એટલે કે સરળ રેખીય ગતિ પણ કરે છે. હવે જો કોઈ બોલર હોય, બોલિંગ કરતો હોય તો પહેલાં તો સૌપ્રથમ શું કરે? આમ નાખે દડો સામે પીચ ઉપર, આમ સીધે સીધો જાય તો એટલે સરળ રેખીય ગતિ થઈ. વળી પાછો દડો આમ સીધે સીધો જતો હોય તો હાયરવાયર ગોળ ગોળ પણ ફરતો હોય એટલે કે વર્તુળાકાર પણ ગતિ કરતો કહેવાય છે. એટલે કે દડામાં બે પ્રકારની ગતિ થાય, એક વર્તુળાકાર ગતિ પણ થાય અને બીજું સરળ રેખીય ગતિ પણ કહેવાય, બરાબર. સરળ રેખીય ગતિ એટલે કે સુરેખ ગતિ એમ પણ કહેવાય. પછી આગળ આવે છે પાંચમા નંબરનો પ્રશ્ન, માગ્યા મુજબ ઉત્તર લખો. ચાલો, એમાં પેલું છે કે આપેલા સાધનોને પ્રાચીનથી અત્યાધુનિક પરિવહનમાં ક્રમમાં ગોઠવીને લખો. પ્રાચીન એટલે કે જૂના અને અત્યાધુનિક એટલે કે અત્યારના, બરાબર, અત્યારના નવા એ પ્રમાણે તમારે ગોઠવીને લખવાના છે. તો સૌથી પહેલાં આમાંથી શું આવ્યું હતું પ્રાચીનમાં એ લખવાનું, પછી જે છેલ્લે અત્યાર સુધીમાં લેટેસ્ટ અપડેટ થયું હોય એ લખવાનું, બરાબર. તો ચાલો, સૌથી પહેલાં આવ્યું બળદગાડું, પછી સાયકલ આવી, પછી આગબોટ આવી, આગ વડે ચાલતી બોટ, પછી બસ આવી, પછી ઇલેક્ટ્રિક ટ્રેન આવી, બરાબર. હમણાં વંદે ભારત ટ્રેન તમે જોવો છો, બરાબર, ખૂબ જ સ્પીડમાં હાલતી હોય છે. પછી સુપરસોનિક વિમાન, બરાબર. તમે ઘણા ઓલી મિગ મિસાઇલ તમે જોવો છો જે આપણે વર્લ્ડ કપની અંદર મોટેરા સ્ટેડિયમમાં, નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આપણે ઉડ્યા હતા, તમને ખબર હોય તો ફાઇનલમાં, બરાબર છે, એ પણ તમે જોયા છે જેટ પ્લેન, બરાબર. ચાલો, પછી આગળ આવે છે બીજા નંબરનો કે નીચે આપેલા લંબાઈના મૂલ્યોને ચડતા ક્રમમાં ગોઠવો.
ચાલો, તો આમાં સૌથી પહેલાં ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. તો ચડતા ક્રમમાં સૌથી પહેલાં શું આવે? નાની વસ્તુ આવે, પછી ધીમે ધીમે શું આવે? મોટી વસ્તુ. તો ચાલો, આટલામાંથી નાની વસ્તુ પહેલાં કઈ આવશે? તો કે 1 મિલીમીટર, પછી એનાથી મોટી 1 સેન્ટીમીટર, પછી 1 મીટર ને પછી આવશે સૌથી મોટી 1 કિલોમીટર. પછી આગળ આવે છે ત્રીજા નંબરનો પ્રશ્ન, આપેલ ગતિનું વર્ગીકરણ કરો. હવે કઈ ગતિ છે એ તમારે આટલામાંથી કઈ છે? વર્તુળાકાર ગતિ છે, સુરેખ ગતિ છે, એ તમારે આમાંથી ગોતીને લખવાની છે. ચાલો, સૌથી પહેલાં જોઈએ સુરેખ ગતિ. તો સુરેખ ગતિમાં સીધી રેખામાં ગતિ કરતું હોય એ આવે. તો કે ધનુષ્યમાંથી છૂટેલા તીરની ગતિ, પછી નળમાંથી ટપકતા પાણીના ટીપાની ગતિ, બરાબર? એકદમ પાણીનું ટીપું કેવું પડે? નળમાંથી પડે તો સીધે સીધું નીચે જ આવે, એટલે એ પણ સુરેખ ગતિ જ કહેવાય, બરાબર? પછી આગળ આવે છે વર્તુળાકાર ગતિ. તો કે ઘડિયાળના કાંટાની ગતિ છે, બરાબર? ગોળ ગોળ ફરે. પછી સાયકલના પૈડાની ગતિ છે, પછી ચકડોળમાં બેઠેલા બાળકની ગતિ પણ કહેવાય. પછી આગળ આવે છે આવર્ત ગતિ. તો કે લોલકની ગતિ છે, બરાબર? આમ આમ જાય. પછી ચીચવામાં બેઠેલા બાળકની ગતિ, ઓલો વજની હોય, એક આમ ઊંચું, બે ઊંચું થાય તો એક નીચું થઈ જાય, ચીચવો કહેવાય, બરાબર? પછી પવનથી ડોલતી ઘંટડીની ગતિ, જે ઘંટડી પણ આમ આમ થતી હોય છે, એ પણ કેવી ગતિ કહેવાય છે? તો કે આવર્ત ગતિ કહેવાય છે. ચાલો, પછી આગળ આવે છે તમારા ફેવરિટ વિકલ્પો. ચાલો, એમાં પેલું છે કે નીચેના પૈકી કઈ 20મી સદીની શોધ નથી? 20મી એટલે કે હમણાંની આપણી આ હાલમાં જે જીવી છે ને 21મી સદી, એની પહેલાંની સદી કઈ હતી? 20મી. એમાં શેની શોધ નહોતી થઈ? તો કે માલગાડીની શોધ નહોતી થઈ, બરાબર? પછી આગળ એની પહેલાંની થઈ ગઈ હતી. પછી બીજું છે, હેતુલ ચંદ્ર ઉપર જઈને પાછો આવવા માગે છે તો તેણે કયું સાધન વાપરવું જોઈએ? તો એને વાપરવું પડે અવકાશયાન. પછી અહીંયા કંઈ સુપરસોનિક વિમાન વપરાય નહીં, બરાબર? એ આકાશમાં જ ઉડે. પછી સ્પેસમાં અને અંતરિક્ષમાં જવું હોય તો અહીંયા જાય નહીં, એટલે જવાબ આવશે ડી, અવકાશયાન. પછી ત્રીજું છે, લોકો એક ખાલી જગ્યાએ કપડું ફેલાયેલી ભુજાના છેડાથી પોતાના હડપચી સુધી માપતા હતા. તો જવાબ આવશે સી, ગજ. પછી ચોથું છે, ખાલી જગ્યાના લોકોએ માપનની મેટ્રિક પદ્ધતિ વિકસાવી હતી. તો જવાબ આવશે એ, ફ્રેન્ચના લોકોએ. પછી પાંચમું છે, લંબાઈનો એસઆઈ એકમ કયો છે? તો જવાબ આવશે સી, મીટર. પછી આગળ આવે છે છઠ્ઠું, 1 સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર. તો જવાબ આવશે 10. જો મિલીમીટર તમારે માપવું હોય ને તો ફૂટપટ્ટીની અંદર 1 સેમીની અંદર તમે જો 10 કાપા જોવા મળશે, એને શું કહેવાય છે? તો કે મિલીમીટર કહેવાય છે. પછી આગળ સાતમું છે, આપેલા એકમોમાં લંબાઈનો સૌથી નાનો એકમ કયો છે? તો જવાબ આવશે ડી, મિલીમીટર. મિલીમીટરથી મોટો સેન્ટીમીટર, એનાથી મોટો મીટર ને એનાથી મોટો કિલોમીટર. પછી આઠમું છે, એક ખાલી જગ્યા બરાબર 1000 મીટર. તો એક કોના બરાબર 1000 મીટર થાય? તો કે જવાબ આવશે ડી, કિલોમીટર.
પછી નવમું છે, નીચેના પૈકી કયો એકમ લંબાઈ માપવાનો સાચો એકમ નથી? તો જવાબ આવશે એ, હાથ એ માપવાનો સાચો એકમ નથી. બાકી બીજા બધા કેવા એકમ કહેવાય? સાચા એકમ કહેવાય. ચાલો પછી દસમું છે, 1 મીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર. તો જવાબ આવશે સી, 1000. પછી અગિયારમું છે, 750 સેન્ટીમીટર એટલે કેટલા મીટર થાય? તો હવે આપણને ખબર પડવી જોઈએ, બરાબર, કે કેટલા સેમી એ મીટર થવા જોઈએ, બરાબર છે. તો 1000 સેમી એ 1 મીટર થતા હોય, બરાબર છે. તો 750 સેન્ટીમીટરે કેટલા, એટલે સોરી 100 સેમી એ 1 મીટર, 100 સેમી એ કેટલા થતા હોય? 1 મીટર. તો 750 સેન્ટીમીટરે કેટલા મીટર? તો એ તમારે હિસાબ કરીને જવાબ આવશે એ 7.50. પછી બારમું છે, દિલ્હી અને મુંબઈ વચ્ચેનું અંતર માપવા માટેનો વ્યવહારિક એકમ શું છે? તો કે જવાબ આવશે ડી, કિલોમીટર. પછી તેરમું, ફૂટપટ્ટીની મદદથી નીચેનામાંથી શાનું માપન થઈ શકે? તો જવાબ આવશે એ, પેન્સિલની લંબાઈ આપણે માપી શકીએ. વૃક્ષનું જાડાઈ ન માપી શકીએ, છાતીનો ઘેરાવો ન માપી શકીએ, ગોળાનો પરિઘ ન માપી શકીએ. એટલે જવાબ આવશે એ, પેન્સિલની લંબાઈ. પછી આગળ ચૌદમું છે, આકૃતિમાં દર્શાવ્યા મુજબ 4 લાકડીના ટુકડા એ, બી, સી અને ડી 15 સેમી લંબાઈવાળી માપપટ્ટી પર મૂકેલ છે. આમાંથી કયો ટુકડો 3.4 સેમી લંબાઈનો છે? જો હવે આ પહેલો ટુકડો છે, પછી આ બીજો ટુકડો છે, પછી આ ત્રીજો ટુકડો છે અને આ ચોથો ટુકડો છે. તો આમાંથી જુઓ તો કે કયો ટુકડો છે જે 3.4 સેમી લંબાઈનો છે. તો હાલો આપણે માપી લઈએ. જો આ 1 સેમી, એટલે સોરી આ 1 સેમી, આ 2, 2 અને આ પણ નહીં આવે. પછી આ બીમાં જુઓ, 4થી 5 1 સેમી, આ 2 સેમી, આ 3 સેમી. 3ની માથે ખૂટા કેટલા જોવો? 1, 2, 3 અને 4. તો જવાબ આવશે બી. તો કયો આવશે? બી. પછી 15મું છે, વક્ર રેખા માપવા માટે શેનો ઉપયોગ કરાય? તો કે જો મેથનો ઉપયોગ ન કરાય, વક્ર એટલે કે વાંકી ચૂકી રેખા, તેનો આપણે દોરા વડે માપી શકીએ. તો જવાબ આવશે બી. પછી આગળ 16મું, નીચેના પૈકી કયો પદાર્થ ગતિમાં હોય છે? તો જવાબ આવશે એ, ઘડિયાળનો સેકન્ડ કાંટો. પછી 17મું છે, ખાલી જગ્યા ગતિમાં કોઈ વસ્તુ એવા પ્રકારની ગતિ કરે છે કે એ વસ્તુનું કોઈ નિયત બિંદુથી અંતર સમાન રહે. તો જવાબ આવશે સી, વર્તુળાકાર. એમાં વચ્ચેનું બિંદુ કેવું રહે? તો એકને એક જગ્યાએ સમાન રહે છે. ચાલો 18મું, પહેલાં સીધા રોડ પર બિંદુ એથી બિંદુ સી સુધી જાય છે, પછી તેણે એથી બી અંતર, એ બી અંતર કાપવા માટે 20 મિનિટ લાગે છે અને બીથી સી અંતર કાપવા માટે 30 મિનિટ લાગે છે અને પછી પાછી ફરે છે અને સીથી બીનું અંતર 30 મિનિટમાં અને બાકીનું પ્રારંભિક એટલે કે શરૂઆત કરી હોય અહીંયા સુધીનું અંતર 20 મિનિટમાં કાપે છે. તો તેણે આજ રોડ પર 5 ફેરા મારે છે. આથી પહેલી કઈ ગતિ કરે છે? તો કે રેખીય અને આવર્ત ગતિ બંને કરે છે, જાય છે અને વળી પાછી આવે છે, એટલા માટે આવર્ત ગતિ પણ કહેવાય. જવાબ આવશે સી.
પછી આગળ સાતમા નંબરનો પ્રશ્ન, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે કે પ્રાચીન સમયમાં જળમાર્ગોમાં અવરજવર માટે હોડીનો ઉપયોગ કરવામાં આવતો હતો, તો જવાબ આવશે હોડી. પછી આગળ બીજું, પૈડાની શોધ બાદ વાહન વ્યવહારની પ્રણાલીમાં અત્યંત મહત્વપૂર્ણ પરિવર્તન આવ્યા, તો જવાબ આવશે પૈડા. પછી ત્રીજું છે, શરૂઆતમાં બળદગાડાના પૈડા લાકડાના બનેલા હતા, તો જવાબ આવશે લાકડા. પછી ચોથું છે, અવાજની ઝડપ કરતાં વધુ ઝડપે ઉડતા વિમાનને શું કહેવાય? તો કે સુપરસોનિક વિમાન કહેવાય. પછી પાંચમું છે, કોણીથી આંગળીના છેડા સુધીના અંતરને શું કહેવાય? તો કે ક્યુબિટ કહે છે. પછી છઠ્ઠું છે, રોમન પ્રજા પગલાઓ દ્વારા લંબાઈ માપતા, તો જવાબ આવશે પગલાઓ. પછી આગળ સાતમું, ફ્રેન્ચે માપન માટેની ચોક્કસ રીત બનાવી જેને શું કહેવાય? તો કે મેટ્રિક પદ્ધતિ કહેવાય છે. પછી આઠમું છે, 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર. પછી નવમું છે, 1 મીટર બરાબર 0.001 કિલોમીટર. પછી દસમું છે, 5 કિલોમીટર બરાબર 5000 મીટર. પછી અગિયારમું છે, કોઈપણ બે શહેરો વચ્ચેનું અંતર માપવા માટેનો વ્યવહારિક એકમ શું કહેવાય? તો કે કિલોમીટર છે. પછી આગળ બારમું છે, માપપટ્ટીની જાડાઈ શેમાં મપાય? તો કે મિલીમીટર એકમમાં મપાય છે. પછી તેરમું, લંબાઈ માપવા માટે દરજી શેનો ઉપયોગ કરે? તો કે મીટર પટ્ટીનો ઉપયોગ કરે. પછી ચૌદમું, વૃક્ષની જાડાઈ માપવા માટે માપન પટ્ટીનો ઉપયોગ થાય છે. પછી આગળ 15મું, કંપાસ બોક્સમાં રહેલી માપપટ્ટીની લંબાઈ કેટલા સેન્ટીમીટર હોય? તો કે 15 સેમીની હોય છે. તો આપણી ફૂટપટ્ટીની અંદર 15 સેન્ટીમીટર સુધીનું માપ હોય છે. પછી 16મું, ઝાડ પરથી ફળનું પડવું એ કેવું છે? તો કે સુરેખ પ્રકારની ગતિ છે, સીધે સીધું પડે એટલે કે સુરેખ. પછી 17મું છે, સિતારના તારની ગતિ કેવી હોય છે? તો કે આવર્ત ગતિ હોય છે. પછી 18મું, કોઈ સિલાઈ મશીનમાં સોયની ગતિ કેવી હોય? તો કે આવર્ત ગતિ હોય, ઉપર નીચે આમ થતી હોય એટલા માટે. પછી 19મું, ચકડોળમાં બેઠેલા છોકરાની ગતિ તો કે વર્તુળાકાર હોય. પછી 20મું, હિંચકા પર કોઈ બાળકની ગતિ કેવી હોય? તો કે આવર્ત ગતિ. પછી 21મું, કોઈ સાયકલના પૈડાની ગતિ કેવી હોય છે? તો કે વર્તુળાકાર હોય છે. પછી આગળ આવે છે 8મા નંબરનો પ્રશ્ન, ખરા કે ખોટા લખો. પેલું છે, પૈડાથી ચાલતા વાહનોને ખેંચવા માટે પ્રાણીઓનો ઉપયોગ કરવામાં આવતો હતો, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, વરાળ યંત્રની શોધ પછી વાહન વ્યવહારમાં ઝડપી સાધનોનો વિકાસ થયો, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે, બે સ્થાન વચ્ચેનું અંતર હંમેશા નાનું જ હોય, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે, એક વર્ગના બધા જ વિદ્યાર્થીઓ પોતાના પગલાં વડે વર્ગખંડની લંબાઈ માપે તો લંબાઈ એક સમાન મળશે, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે, વેત અથવા પગલાં વડે માપેલી લંબાઈ દ્વારા ચોક્કસ માપન મળે છે, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું છે, પ્રાચીન સમયમાં લંબાઈના એકમ સ્વરૂપે વપરાતા ફૂટની લંબાઈ બધે સરખી હતી, તો જવાબ આવશે ખોટું.
પછી સાતમું છે, આકાશમાં ઉડતું પક્ષી ગતિમાં નથી, તો જવાબ આવશે ખોટું. પછી આઠમું છે, પાણીમાં તરતી માછલી ગતિ કરે છે, તો જવાબ આવશે સાચું. પછી નવમું, સિલાઈ મશીન સ્થિર હોય છે, તો જવાબ આવશે સાચું. પછી દસમું છે, સ્કૂટરના પૈડાની ગતિ એ વર્તુળાકાર ગતિ છે, તો જવાબ આવશે સાચું. પછી અગિયારમું છે, ઉડતો પતંગ હંમેશા વર્તુળાકાર ગતિ કરે છે, તો જવાબ આવશે ખોટું. ચાલો, તો અહીંયા આપણો આ પાઠ પૂરો થાય છે. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો, કોઈ પ્રશ્ન હોય તો પૂછજો અને કોઈ વિદ્યાર્થીને જરૂર હોય એને પણ આપણો વિડીયો શેર કરજો. ચાલો, તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d solution.